Mysore masala dosa અને મૈસૂર ઢોસાની સ્પેશિયલ લાલ ચટણીની રેસિપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજે આપણે મૈસૂર ઢોસા બનાવીએ છીએ ત્યારે ચોખા નથી પલાળવાના, દાળ પલાળીશું અને તેનું જ ખીરું બનાવીશું અને આ જ ખીરુંમાંથી આજે આપણે મૈસૂર ઢોસા બનાવીશું. તો ઢોસા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ઢોસા બનાવવાનું ખીરું બનાવીશું તેની માટે દાળ પલાળવાની છે. તો દાળમાં મેં એક કપ મગની જે મોગર દાળ આવે છે તે લેવાની છે અને બે કપ મૈસૂર દાળ લેવાની છે. જે લાલ દાળ આવે છે ને તે દાળ લેવાની છે. બંને દાળને મિક્સ કરી અને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. આજે આપણે ઢોસાનું ખીરું બનાવીએ છીએ ને ત્યારે ચોખા નથી લીધા, દાળમાંથી જ ખીરું બનાવીશું. હવે દાળ ધોઈ લીધી છે એટલે પાણી ઉમેરી અને છ કલાક માટે મૂકી દેવાની છે, એટલે દાળ છે તે ફૂલી જશે. હવે આજે આપણે મૈસૂરી ચટણી બનાવીશું. તો ચટણી બનાવવા માટે પેનમાં એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને એક ચમચી અડદની દાળ ઉમેરવાની છે. અડદની દાળ ઉમેરવાથી ચટણી બહુ જ સરસ લાગે છે. હવે ચોપ કરેલું લીલું લસણ ઉમેરવાનું છે અને સાંતળવાનું છે. આજે આપણે લાલ ચટણી બનાવીએ છીએ ને ત્યારે મેં લીલું લસણ અને લીલી ડુંગળી લીધી છે અને લીલું લસણ અને લીલી ડુંગળીની ફ્લેવર લાલ ચટણીમાં બહુ જ સરસ લાગે છે. તમે જ્યારે પણ મૈસૂરી લાલ ચટણી બનાવો ને તો તમે લીલું લસણ અને લીલી ડુંગળી મળી જાય ને તો જરૂરથી ઉપયોગમાં લેજો, તો તેનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો એ લીલું લસણ અને લીલી ડુંગળીને સાંતળવાની છે અને થોડી સોફ્ટ થાય ને ત્યાં સુધી સાંતળી લઈશું. એટલે ઢાંકણ ઢાંકી અને એક મિનિટ માટે કૂક થવા દઈશું એટલે તેની ફ્લેવર છે તે આવી જશે. અહીંયા એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી અને લસણ સોફ્ટ થઈ ગયું છે. આજે આપણે લાલ ચટણી બનાવીએ છીએ ને ત્યારે મેં લીલું લસણ અને લીલી ડુંગળી તો લીધી જ છે, સાથે મેં ડુંગળીની પ્યુરી પણ લીધી છે. બે ડુંગળી લીધી છે તેની પ્યુરી બનાવી લીધી છે. તો પ્યુરીને પેનમાં ઉમેરી લઈશું અને સાઈડે મિક્સ કરી લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને એક મિનિટ માટે કૂક થવા દઈશું એટલે પ્યુરી છે તે સરસ એવી કૂક થઈ જશે. આજે આપણે લાલ ચટણી બનાવીએ છીએ ને ત્યારે મેં પ્યુરી લીધી છે, પણ તમારે ડુંગળીને ચોપ કરીને ઉમેરવી હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. અહીંયા ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે એટલે મેં ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે અને ટામેટાની પ્યુરી બનાવી લીધી છે. તો પ્યુરીને પેનમાં ઉમેરી લેવાની છે. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરવાનું છે અને પાણી પેનમાં ઉમેરી લેવાનું છે. આજે મેં ટામેટાની પ્યુરી ઉમેરી છે, પણ તમારે ચોપ કરેલા ટામેટાં ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે ટામેટાની પ્યુરીને સાઈડે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકણ ઢાંકી અને ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. તો ઢાંકણ ઢાંકી દઈશું. આજે આપણે મૈસૂર મસાલા ઢોસા બનાવીએ છીએ ને ત્યારે ઢોસા બનાવવા માટે મેં મોગર દાળ અને મૈસૂરી દાળને છ કલાક માટે પલાળી રાખી હતી અને દાળ સોફ્ટ થઈ ગઈ છે. આપણે હાથથી પ્રેસ કરીએ છીએ ને તો દાણો તૂટી જાય છે, એટલે દાળ છે તે સરસ એવી પલળી ગઈ છે. તો દાળમાંથી પાણી અલગ કરી લેવાનું છે. હવે મિક્સર જાર લેવાનું છે અને જારમાં થોડી દાળ લઈ લેવાની છે, કેમ કે એક સાથે દાળ નહીં પીસાય એટલે થોડી દાળને મિક્સર જારમાં લઈ લેવાની છે.
અહીંયા મેં લસણ, લીલા મરચાં અને આદું લીધું છે. એક કપ રાઈસ ફ્લોર જે ચોખાનો લોટ આવે છે તે લેવાનું છે. અડધો કપ પાણી ઉમેરવાનું છે અને અડધો કપ દહીં લેવાનું છે. દહીં ખાટું લેવાનું છે. હવે થોડું પાણી ઉમેરી અને તેને ક્રશ કરી લેવાનું છે. અહીંયા આપણે ઢોસાનું ખીરું બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે ઢોસાનું ખીરું છે તે આ રીતનું હોવું જોઈએ. આ રીતે આપણે બધી જ દાળને પીસી લઈશું એટલે આપણું મૈસૂરી ઢોસાનું ખીરું છે તે બનીને તૈયાર થઈ જશે. તમે બધી જ દાળને પીસી લીધી છે અને તમે જોઈ શકો છો કે ઢોસાનું ખીરું છે તે આ રીતનું હોવું જોઈએ. વધારે પતલું પણ નહીં અને વધારે થીક નહીં, તે રીતનું હોવું જોઈએ. આપણે ઈડલી બનાવતા હોઈએ છીએ તેનાથી થોડું પતલું ખીરું રાખવાનું છે. એ આપણી મૈસૂરી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. અહીંયા ઢોસાનું ખીરું પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચટણીમાં મસાલો કરવાનો છે. તો અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ગરમ મસાલો ઉમેરવાનો છે. આપણે મીઠું ઉમેરવાનું નથી, કેમ કે મીઠું પહેલાં ઉમેરી દીધું છે. હવે સાંભાર મસાલો લીધો છે. ત્યાં તમારે કોઈ પણ બ્રાન્ડનો સાંભાર મસાલો ઉમેરી શકો છો અને સાંભાર મસાલો થોડો વધારે ઉમેરવાનો છે તો તેનો ટેસ્ટ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મૈસૂરી સ્પેશિયલ લાલ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમારે ચટણી થોડી સ્પાઇસી જોઈતી હોય તો લાલ મરચું વધારે ઉમેરવાનું છે અને કલર થોડો વધારે જોઈતો હોય તો કાશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. હવે લીલા ધાણા ઉમેરી અને સાઈડે મિક્સ કરી લઈશું. તો મૈસૂરી સ્પેશિયલ લાલ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે સુરત સાઈડ મૈસૂરી મસાલા ઢોસા ખાધા હશે તો તમને આ રીતની ચટણી મળતી હોય છે. તો એ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો ચટણીને ઠંડી થવા દઈશું. અહીંયા આપણે ઢોસાનું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું ખીરું હોવું જોઈએ. તો હવે આપણે ઢોસા બનાવી લઈશું. હવે ઢોસા બનાવવા માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લીધી છે, પણ તમારી પાસે આયર્નની પેન હોય ને તો તેમાં પણ તમે ઢોસા બનાવી શકો છો. હવે તવો ગરમ થઈ જાય એટલે ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે, થોડું પાણી સ્પ્રિંકલ કરી લેવાનું છે અને આપણે ગોળ સર્કલમાં ગોળ આપણે ઢોસા બનાવી લઈશું. હવે ઢોસા બનાવવા માટેની એક ટ્રીક હોય છે કે પેન ગરમ હોય ને પછી થોડું પાણી સ્પ્રિંકલ કરી લેવાનું છે એટલે પેન ઠંડી થઈ જશે અને પાણી સ્પ્રિંકલ કરી લઈએ ને એટલે એક કપડાથી લૂછી લેવાનું છે અને આ રીતે ઢોસા પાથરી લેવાના છે. અને ઢોસા થોડા ડ્રાય થઈ જાય ને પછી આપણે મૈસૂરી મસાલો ઉમેરવાનો છે અને આપણે જે મૈસૂરી લાલ ચટણી બનાવી છે ને તેને આ રીતે સ્પ્રેડ કરી લેવાની છે અને ઢોસા નીચેથી થોડા ક્રિસ્પી થઈ જાય ને પછી જ આપણે ચટણી ઉમેરવાની છે. હવે ચીઝ ઉમેરવાનું છે, કેમ કે બાળકોને ચીઝ બહુ જ ભાવતું હોય છે એટલે ચીઝ ઉમેરી લઈશું. ઉપરથી સાંભાર મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અને આપણો મૈસૂરી મસાલા ઢોસા બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મૈસૂરી મસાલા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તે જ રીતે આપણે બીજા ઢોસા બનાવી લઈશું. હવે તવા ઉપર થોડું પાણી સ્પ્રિંકલ કરી લેવાનું છે અને તેને લૂછી લેવાનું છે અને આ રીતે ગોળ સર્કલમાં ઢોસા બનાવી લઈશું. તમે આ રીતે ઢોસા બનાવશો ને તો ઢોસા ક્યારેય પણ નીચે નહીં ચોટે અને એકદમ ક્રિસ્પી, જે હોટલમાં ઢોસા મળતા હોય છે ને તેવા ઢોસા ઘરે બનીને તૈયાર થઈ જશે. ઢોસા થોડા ડ્રાય થઈ જાય ને પછી ઉપરથી થોડું બટર લગાવવાનું છે. બટર લગાવ્યા પછી આપણે સાંભાર મસાલો લગાવવાનો છે. પછી જે લાલ ચટણી બનાવી છે ને તે સ્પ્રેડ કરવાની છે અને ઉપરથી ચીઝ લગાવવાનું છે. ચીઝ લગાવવું તે ઓપ્શનલ છે, તમારે ચીઝ ના ઉમેરવું હોય ને તો સ્કીપ પણ કરી શકો છો, પણ ચીઝ બાળકોને ભાવતું હોય છે એટલે મેં ચીઝ ઉમેર્યું છે. તો અહીં આપણા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. સુરતના ફેમસ મૈસૂરી મસાલા ઢોસા આજે આપણે ઘરે બનાવ્યા છે અને ઢોસા તમે જોઈ શકો છો કે કલર પણ બહુ સરસ આવ્યો છે અને ઉપરથી ક્રિસ્પી અને ટેસ્ટી મૈસૂરી મસાલા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઢોસાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે મૈસૂરી મસાલા ઢોસા બનાવ્યા છે ને તેની સાથે મૈસૂરી સ્પેશિયલ લાલ ચટણી બનાવી છે, તો તે લાલ ચટણી સાથે સર્વ કરીશું. આજે હું ચટણી સાથે સર્વ કરું છું, પણ તમારે સાંભાર સાથે ઢોસા સર્વ કરવા હોય ને તો પણ તમે કરી શકો છો.
સુરતના ફેમસ આજે આપણે મૈસૂર મસાલા ઢોસા અને ઢોસાની સ્પેશિયલ મૈસૂર લાલ ચટણી બનાવી છે. તો તમને આજની મારી મૈસૂર ઢોસા અને ચટણીની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, મારો વીડિયો તમને કેવો લાગે છે અને તમે ક્યાંથી જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.